કંપનીની અંદર હું અડતાલીસ અડતાલીસ કલાક કરતો હતો ભઠ્ઠીની અંદર, ખાલી ત્રણસો રૂપિયા મળે. તો અમે જો વીસ રૂપિયાનું તેલ લાવીને ઘરની અંદર ખાવાનું બનાવતા હતા, મારું મકાન ત્રણ વખત તો ઉડી ગયું. તો એ જ ભાજ્યો વિજયભાઈ હતા. અને એક મસ્તી મસ્તીનો એક વીડિયો બન્યો બનાવ્યો. સમયે મને સારા કપડાં પહેરતા શીખવાડી દીધું. જે પરિસ્થિતિ પાછળની છે ને એ આમ યાદ આવી જાય ને, સારું શરીર આખું ધ્રુજવા લાગે. જે મારું હતું ને મારે કેવું કેવું પણ કોને કેવું, આ પ્લેટફોર્મ મળ્યું તો જેને મારી કહાની હોભરી એમ. પહેલા તો હું ખાસ એ વાત કહેવા માગું છું કે મારો જન્મ ક્યાં હું છે એ બધું પાછળનું રહ્યું, પણ આ શરૂઆતમાં જે મને પબ્લિકે જે સપોર્ટ કર્યો છે, આખા ગુજરાતની પબ્લિકે, હું એમ હરેક એ માણસે, હરેક મારા ભાઈએ, હરેક મારી બહેનને અને હરેક એ માએ કે જે મને હર રોજ જોવું છું, હસે છે, મનોરંજન તરીકે હું કેરેક્ટર નિભાવું છું અને એમના મોઢા ઉપર સ્માઇલ લાવું છું, એ બહુ મોટી વાત છે. અને મને એક એક માણસે નાના બાળકથી લઈને તે મોટા વ્યક્તિ સુધી મને બહુ જ સપોર્ટ કર્યો છે અને પબ્લિકનો એટલો બધો સપોર્ટ છે ને કે હાલ બી મારા પ્રત્યે બહુ સપોર્ટ છે એમ. એટલે હું ખૂબ ખૂબ આભારી છું તમારો અને મને આટલો બધો પહોંચાડ્યો એ બાબત thank you so much. કારણ કે હું કે યાર એક નાનો માણસ અને અત્યારે કે યાર, એટલે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર કે મને આટલે સુધી પહોંચાડ્યો. તો વાત કરું તો આપણે Himmatnagarvada આઈડીની, તો પહેલાં તો મારું નામ રિયલ જ નામ વિજયભાઈ છે અને હું એક નાનીકલા ગામડામાંથી આવું છું. મારા ગામનું નામ ફતેપુર છે, તાલુકો પ્રાંતિજ, જિલ્લો સાબરકાંઠા, ગામ ફતેપુરનો છું હું. અને મારી ઉંમર છવ્વીસ વર્ષની મારી ઉંમર છે, છવ્વીસ વર્ષની ઉંમર છે. હું બાર પાસ છું, કોલેજ કરેલી છે અને સ્કૂલની અંદર ડેટા એન્ટ્રીનું કામ કરું છું અને સાથે સાથે આ વીડિયો મનોરંજનના વીડિયો બનાવું છું. હવે વાત કરવા જાઉં કે મારી પરિસ્થિતિની કે પાછલી જિંદગી કેવી હતી, તો એમ જ કહું છું કે મારી જિંદગી જે હતી એવી કોઈની લાઈફમાં ક્યારે ના આવે એમ. એટલી ખરાબ પરિસ્થિતિમાંથી હું આવું છું કે જે જગ્યાએ રાતે ખાવાનું આમ કે આપણે શું ખાઈએ એ વિચાર ચાલતી હોય, કે આજે શું બનશે એ વિચાર ચાલતી હોય, એ પરિસ્થિતિ કેવી હોય એમ. મમ્મી પપ્પા પટેલના ત્યાં ભાગ આપતા હતા. ભાગ એટલે કે ખેતરમાં કામ કરતા હતા એમ કે ત્યાં ગાડી ઓયરી આપવાનું, ત્યાં ગાડી પડી રહેવાનું ને એમનું કામકાજ કરવાનું. મમ્મી પપ્પા એવું કરતા હતા. અને અમે પાંચ ભૈલા હતા ટોટલી, પાંચ, ત્રણ બહેનો અને બે ભાઈ. એટલે ત્રણ બહેનો અને બે ભાઈ, એમનું ભરણ પોષણ કરવાનું. પટેલના ત્યાં મમ્મીને એ લોકોની ભેંસોનું કામ કરે, ખેતરનું કામ કરે, આ તે, અને અમારું ભરણ પોષણ ચાલતું હતું, બરોબર. અને સાથે સાથે અમને પ્રાથમિક શાળામાં મોકલ્યું, કારણ કે દીકરાઓને ભણાવશું તો આગળ જશે, મમ્મીને વાત કરું, પપ્પાને, અને એ પ્રમાણે બહેનોને એક ના ભણાવી અને બે ભાઈ અમને બંને ભાઈને ભાઈના ભણાયા મમ્મી પપ્પાએ. એમને કડતા કડકતી તાપની અંદર મજૂરી કરી છે મમ્મી પપ્પાએ, એમને બહુ જ મજૂરી કરી. સાથે સાથે મારી ઉંમર થઈ, સોળ સત્તર વર્ષ થયા, હું કોલેજની અંદર આવ્યો. અઢાર વર્ષે મેં કોલેજ છોડી દીધી અને કંપનીની અંદર નાઇટ શિફ્ટમાં જતો રહ્યો. કંપનીની અંદર હું અડતાલીસ અડતાલીસ કલાક કરતો હતો ભઠ્ઠીની અંદર કામ. એમ થઈ જતું હતું, સર શું છે આ જિંદગી એમ, કા લાઈફ નહીં એમ. આમ મારા હાલ બી હાથ ફાફડું છે એમ, હાલ આમ બોલાતું નહીં મારા, કે ચોવીસ કલાક જો ભઠ્ઠીની અંદર માણસ કામકાજ કરે અને ખાલી ત્રણસો રૂપિયા મળે, ખાલી ત્રણસો રૂપિયા, એ બી ભઠ્ઠીની અંદર કામ કરવાનું, ગરમ ગરમ અંગારા ભરવાના. અને એ પરિસ્થિતિની અંદરથી હું અને વિશ્વાસભાઈ બંને જોડે કામ કરતા હતા. એ કામ કરી અને ત્રણસો રૂપિયા સવારે લઈ અને ઘરે આવતા, ત્યારે જમવાનું બનતું અને બધું ઘરનું ભરણ પોષણ ચાલતું. આમ કન્ટિન્યુ આમ કામ ચાલતું હતું. હું બધી જગ્યાએ લોકો કોમ્પ્યુટર કર્યું, આ તે કર્યું, તો મેં ત્યાં આગળ એક્સપિરિયન્સ લીધું. જાતે આંખોથી જોવું અને શીખવું, જાતે આંખોથી જોવું અને શીખવું, અને એવી રીતના હું કોમ્પ્યુટર શીખ્યો. મારા પાસે કોઈ ટેલીનું સર્ટિફિકેટ નહીં, કોઈ ત્રિપલ સીનું સર્ટિફિકેટ નહીં, મારા પાસે ગ્રેજ્યુએશનની ડિગ્રી પણ નહીં. મેં બધું જ મારા એક્સપિરિયન્સથી કર્યું છે, જાતે વિચારી, જાતે સમજીને હર એક વસ્તુ. અને પછી મેં કીધું કે આ સાલું દન રાત અંગારાની અંદર નોકરી કરવી એના કરતાં કોઈ ઓફિસની અંદર એસીની અંદર નોકરી કરું, જે અલગ અલગ બધા મિત્રો નોકરી કરે છે એવી રીતના હું પણ નોકરી કરું એમ. કે બે ભાઈ, અમે બે ભાઈ હતા, તો બે ભાઈ એક જ કંપનીની અંદર ચોવીસ ચોવીસ છેતાલીસ છેતાલીસ કલાક કરતા હતા. તો હું આ બધા કોમ્પ્યુટર કરું ને તો ઓફિસની અંદર બધા કોમ્પ્યુટર કરું તો આ તો હું પાંચ પાંચ મિનિટ ને દસ દસ મિનિટ ત્યાં આગળ જોઈ રહું અને જોઈ જોઈ શીખ્યું. પછી મેં અમારી ગામની અંદર અમારા પ્રિન્સિપાલ, અમારી સ્કૂલ ગામની અંદર સીસીબી મહેતા હાઈસ્કૂલ, મહેશભાઈ અમીચંદની હાઈસ્કૂલ છે એ, બરોબર. તો એમની હાઈસ્કૂલની અંદર અમારા પ્રિન્સિપાલ એટલા મસ્ત હતા, એ સ્કૂલની અંદર જ મેં ભણ્યો હતો. તે પ્રિન્સિપાલ શિવભાઈ સાહેબશ્રી અત્યારે તો રિટાયર થઈ ગયા. એ સાહેબશ્રીએ મને ત્યાં આગળ સ્કોલરશીપના ફોર્મ ભરવા માટે બેસાડ્યો. તો મેં ત્યાં આગળ બારમાના, નવમાના, દસમાના સ્કોલરશીપના ફોર્મ ભર્યા. એમ એમ કરતાં મને થોડો ઘણો એક્સપિરિયન્સ થઈ ગયો. તો ત્રણ વર્ષ મેં સ્કૂલની અંદર કાઢ્યા. તો સાહેબ સારા એવા, જો મારા બે હજાર જોઈતા હોય તો ત્રણ હજાર આલે, ચાર હજાર આલે, એવી રીતના હાલતા હતા. તો ઘરના પણ ખુશી થતી હતી એમ કે બે ત્રણ હજાર રૂપિયા મહિને લાવે છે, અને આપણા માટે બે ત્રણ હજાર એટલે અમારા માટે તો બહુ મોટા કહેવાતા હતા એમ. કે અમે જો વીસ રૂપિયાનું તેલ લાવીને ઘરની અંદર ખાવાનું બનાવતા હતા તો મારા માટે તો ત્રણ હજાર એ ટાઈમ બહુ જ મોટા હતા એમ. અત્યારે હાલ બી હું કોમ્પ્યુટરનું કામકાજ કરું છું, અલગ અલગ સ્કૂલોમાં જઈને બેઠું બેસું છું, એડમિશન કરાવું, સ્કોલરશીપના ફોર્મ ભરવું, સમજ્યા? પણ તકલીફ વધારે ત્યાં પડી કે પપ્પાના અમારા ત્રણ બહેનો હતી, એ ત્રણ બહેનોના મેરેજ કરવાના, ઘરના ઠેકાણા ઘર નહીં, હર એક દિવાલ છૂટી છૂટી, અંદર હર એક રૂમની અંદર એક એક વાસણ, કારણ કે વરસાદ પડે એટલે એની અંદર પાણી પડે, ઊંઘવાની કોઈ જગ્યા નહીં. ખરા ભગવાન પરીક્ષા લેતો હતો તો એ ટાઈમે એ પરીક્ષા લેતો હતો ને કે મારું મકાન ત્રણ વખત તો ઉડી ગયું, એટલે ઉપરથી પતરા ઉડી ગયા. હવે પપ્પા, ભાઈ અને ત્રણ બહેનો, આ બહેનોને લઈને જવાનું ચો બેસવા માટે. પરિસ્થિતિ એવી કે કોઈ ખરા તાકરા કે કોઈ કોઈના ઘરમાં ના રહેવા દે, કારણ કે આપણે મજૂરી કરેલી એટલે એ લોકોને એમ કે સાલું આ મજૂરી વ્યક્તિ મારા ઘરમાં કેવી રીતના આવે. કોઈ વ્યક્તિ એટલી ઉંમરમાં મને ટીવી જોવાનો બહુ શોખ હતો તો ટીવી પણ નતા જોવા દેતા, એમ કે ભાઈ તું જતો રહ, તું જતો રહ. તો એ એટલી ખરાબ પરિસ્થિતિ હતી ને, એવી ખરાબ પરિસ્થિતિ અમારી ઉંમરથી બહેનોને પહેરાવવાના આવ્યા. પછી પપ્પાએ એવું નક્કી કર્યું કે હું બહારની કન્ટ્રીની અંદર જતો રહું કે જેના કારણે દસ વીસ હજાર પગાર આવે. તો જે પટેલના ત્યાં અમે લોકો કામ કરતા હતા, કચ્છી પટેલ મગનભાઈ અર્જનભાઈ, એમના ત્યાં અમે લગભગ મારા ફાધર અને દસથી તે પંદર વર્ષ સુધી ત્યાં આગળ ભાગ આપ્યો હતો, મજૂરી કરી હતી, છૂટક મજૂરી. એ પટેલે પચીસ હજાર રૂપિયા આપ્યા પપ્પાને અને પપ્પાને મોકલ્યા દુબઈ. દુબઈ મોકલ્યા એટલે અમારી પરિસ્થિતિ સામાન્ય સામાન્ય દેવું ઓછું થતાં થતાં અમારી પરિસ્થિતિ થોડી નોર્મલ આવી. થોડી પરિસ્થિતિ નોર્મલ આવે એટલે બેનના પ્રસંગ આવી ગયો, બેનના મેરેજ કરવાના, બેનનું શ્રીમંત કરવાનું, અલગ અલગ સંબંધી વ્યવહાર આ તે. તો એમ કરતાં કરતાં બી અમે લેવલ પર આવ્યા નહીં. પછી એક બેનનું લગ્ન પત્યું એટલે બીજી બેનનું, ત્રીજી બેનનું, એ રીતના રાગ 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 પપ્પાએ જે પગાર મોકલ્યો દુબઈથી, જે હું આટલી ઉંમરે જે પપ્પાના આપણા છોકરાનું એક જ સપનું હોય કે પપ્પા શાંતિથી ઘરમાં બેહું, હું કમાય, હું અમે પણ એવું જ વિચારતા હતા કે મારા મમ્મીએ જે દુઃખ જોયા છે, મારા પપ્પાએ જે દુઃખ જોયા છે અને આપણી જે પરિસ્થિતિ હતી એ પ્રમાણે આપણે કંઈક એવું કરીએ કે જેના કારણે હું તો એમ જ કહું છું, તમે મારો વિડીયો જોવો છો ને, જો તમે મહેસૂસ કરતા હોય ને તો હું એમ જ કહું છું કે જે લોકો રોડ ઉપર બેસી રહે છે એમના આવા વરસાદની અંદર કે જે ભીખ માગે છે કે આ તે કરે છે, આ વરસાદની અંદર એમને કોઈ સપોર્ટ કરવા વાળું નહીં. પણ આપણા જોડે મા બાપ છે, આપણા જોડે બધું જ છે, બસ થોડી મહેનત કરવાની જરૂર. એક સાઈડ સુખ છે તો એક સાઈડ દુઃખ છે જ, દુઃખ પથે એટલે સુખ આવવાનું જ છે, સમજ્યા? મારું પછી એમ એમ જીવન ચાલતા ચાલતા મારા એક અમારા સમીરભાઈ આવ્યા અને સમીરભાઈ મને, હું એ ટાઈમ કોઈ મિત્ર જોડે રહેતો નહોતો, કોઈ ખાસ ફ્રેન્ડ સર્કલ મારું હતું નહીં. બસ પછી એટલા ટાઈમ વિશ્વાસભાઈ, સમીરભાઈ એ લોકો મારા ઘરે આવતા થયા અને એક મસ્તી મસ્તીમાં એક વિડીયો બન્યો બનાવ્યો કે રામદેવપીરના મંદિરે જઈએ ફાળો ઉઘરાવવા માટે, મારો પહેલો જ વિડીયો, અને એ પહેલો વિડીયો મારો વાયરલ થઈ ગયો.
પહેલો VIDEO VIRAL થઈ ગયો એટલે સમીરભાઈ કે આનું એક મોટું પેજ બનાવીએ આપણે અને ડેલી થોડા વીડિયો પોસ્ટ કરીશું એટલે પૈસા મળશે, પૈસા મળશે એમ વાત કરી. એટલે એ ટાઈમમાં એવું હતું કે આપણા પૈસાની તો મારે બહુ જ જરૂર હતું. હું ચોખ્ખું કહું છું કે પૈસાની એટલી બધી જરૂર હતી ને કે દેવાવાળા મારા ઘેર નહીં આવ્યા હોય ને તો ગજબ દેવાવાળા આવ્યા એમ. તમે ખબર હોય તો જો ફાઇનાન્સવાળાની ફાઇનાન્સની લોન ચાલુ હોય ને તો પાંચ વાગ્યા સુધી આપણા ઘરેથી જતો નહીં, કારણ કે એક નિયમ હોય કે આ લોકોની ઇમેજ ખરાબ થાય ને તો જ પૈસા આલે. તો જ્યારે આપણી બહેનો ઘેર હોય, જ્યારે કોઈક દેવાવાળો ખખડાવતો હોય ત્યારે આમ તકલીફ જે મહેસૂસ થાય ને અંદરથી એ આપણે જાણતા હોય. ભલે બાર વાળા કે સાલું આ લોકો તો જોઈએ એ પેલો બાર પૈસા લેવા માટે ઊભો રહ્યો છે અને આ લોકો કેવી ધંધા આગળ રહ્યા છે, શું કરે છે આ લોકો, હા. પણ જે પરિસ્થિતિમાં એ માણસ બહાર નીકળે છે ને એને ખબર હોય છે કે પડદા પાછળનું સીન શું છે. કે અત્યારે ઘણા મારા સંબંધી રિલેશનશીપ વાળા બધા જ ફોન કરે છે, આ તમારો છોકરો તો વીડિયો બનાવે છે, લાખોમાં ઇન્કમ કરે છે. બાજુ બાજુ વાળા ઘણા મિત્રો કહે છે આ હા હા વિજયભાઈ તો લાખોમાં ઇન્કમ કરે છે. મારા ભાઈ એવું નહીં હોતું. સ્ટ્રગલ લાઈફની અંદર કંઈક કરો, પૈસો ઓટોમેટિક આવશે. પણ કોઈને દુઃખ જોવું જ નહીં, ડાયરેક્ટ સુખ લેવું છે તો એ તો શક્ય જ નહીં કે ડાયરેક્ટ સુખ મળી જાય એમ. પરિસ્થિતિ જોવી બહુ જ જરૂરી છે. હું વિડીયોમાં આવ્યો, આજ હજારો પબ્લિક, કરોડો, હજારોમાંથી કરોડોથી લાખો પબ્લિક મને જોવે છે, મનોરંજન લે છે. એમની જ દુઆ છે મને આટલા પહોંચાડવાની, એ જ લોકોની દુઆ છે કે હું આટલા પહોંચ્યો. બાકી મને કોઈ જ ફેમિલીએ સપોર્ટ નહીં કર્યો કે કોઈ જ મારા રિલેશનવાળા, મારા સંબંધી, પરિવાર કે મિત્રો કોઈને મને સપોર્ટ નહીં કર્યો. બસ આ જે તમે જોઈ રહ્યા છો ને એ લોકોએ મને સપોર્ટ કર્યો છે. અને આજે વિજયભાઈ તરીકે કોઈ છે અને હિંમતનગર કોઈ સિટી છે એ પબ્લિકને ખબર પડી કે હિંમતનગર કરીને કોઈ સિટી છે, સમજ્યા? આ વિડીયોના જ લીધે બધાને ખબર પડી કે મનોરંજનના લીધે જ કે ભાઈ આજે તો મને ખબર હશે કે ભાઈ વિજયભાઈ પાસે કોઈ લાખો રૂપિયા નહીં, કશું જ નહીં, સમજ્યા? પણ સમય સમયે મને સારા કપડાં પહેરતા શીખડાવી દીધું કે જે ટાઈમે હું ફાટેલા પેન્ટ સીવી સીવીને પહેરતો હતો, માગીને શર્ટ પહેરતો હતો, કોકના લગ્નમાં જવું હોય ને તો ભાઈ વિશ્વાસભાઈ કપડાં આલજે, કારણ કે એ ટાઈમ વિશ્વાસભાઈના પપ્પા દુબઈ હતા, તો વિશ્વાસભાઈનો કપડો લઈ આવું અને વિશ્વાસભાઈનો કપડો પહેરું. માગી માગીને લોકોના બૂટ પહેર્યા, લોકોના શર્ટ પહેર્યા, બધું માગી માગી. કોકનું બાઇક માગીએ તો ભાઈ ભાઈ બાઇક યાર જો દોઢ લાખનું બાઇક છે, ઓમ છે તેમ છે, મેં એના હોપડીને બાઇક લઈ જઈએ કારણ કે વ્યવસ્થિત લાગીએ. પણ યાર આજે મારા જોડે બાઇક છે, બધું જ છે, પણ સાલું જે પરિસ્થિતિ પાછળની છે ને એ આમ યાદ આવી જાય ને તો આમ આવો કોમય રૂવાટો અધ્ધર થઈ જાય, આમ સાલું શરીર આખું ધ્રુજવા લાગે છે કે શું લાઈફ હતી એમ. આજે પબ્લિક હજારો પબ્લિક માર જોડે આવી જાય છે, આજે સગા સંબંધી બધા જ આવી જાય છે માર જોડે. હા વિજયભાઈ આયા, વિજયભાઈ આયા, તમારો છોકરો તો બહુ આગળ જતો રહ્યો, બહુ જ જતો રહ્યો એમ, સમજે?
પણ પાછળથી હું વાત થતી હતી, પહેલા હું વાત થતી કે એક ભાજ્યાનો છોકરો, આપણી દેશી ભાષામાં જે મજૂરી કરે ને એને ભાજ્યો કહેવાય. તો તમે નહીં ભાઈ મારા ભાજ્યો તો ખેતરમાં જશે ને ચાલવા જવું છે મારા, તો એ જ ભાજ્યો વિજયભાઈ હતા, એ જ ભાજ્યો વિજયભાઈ પપ્પા હતા, વિજયભાઈ મમ્મી હતી. કે કોકના ઘેર કોકની ભેંસો દોતી હતી મારી મમ્મી, અને કોકનો ભેંસનું છાણ ગોબર ભરી અને માથે નાખી આવતા હતા ને એ જ બધું કામ મારા બહેનો જોડે કરાવતા હતા. આ પરિસ્થિતિ મેં મારી આંખોથી જોયેલી છે, સમજે? અને આજે આ સ્ટેજ ઉપર આવ્યો અને આ સ્ટેજ ઉપર આવીને થોડી ઇજ્જત મળી. અને ઇજ્જત એટલે કે હું તો એમ જ કહું છું કે આ જે વિડીયો જોયો છે ને એ લોકોએ જ મને ઇજ્જત આપી છે, બીજા કોઈને મને ઇજ્જત નહીં આપી એમ. બીજા લોકોએ મને ભાજ્યો જ કીધું છે એમ, અમને ગોડા જ કીધા છે એમ. અમને નહીં કોઈને ટીવી જોવા દીધી કે નહીં સારી પરિસ્થિતિમાં કોઈ સારા પ્રસંગમાં નહીં બોલાય એમ, ક્યારે નહીં બોલાય કે એમ કે આ લોકો મનુ, કારણ કે મનુષ્ય ગરીબ હોય ને એટલે એની કોઈ ઇમેજ જ ના હોય. પહેલા તો પૈસો છે તો જ તમારી ઇમેજ છે, તો જ તમે એક માણસ છો એમ. જો તમારા જોડે પૈસા નહીં તો તમારા જોડે કોઈ સગો નહીં, કોઈ સંબંધી નહીં, કોઈ કાકો નહીં, કોઈ કુટુંબ નહીં. પૈસો હે તો કાકો છે, કુટુંબ છે, તમારું નોમ હે તો બધા છે એમ, સપોર્ટમાં બધા છે, તમારું નોમ હે. અને નોમ નહીં ને તો આપણે એ જ માણસ છીએ જે અત્યારે લારી તરફ પેલું છોકરું ભીખ માગીને બેસી રહ્યું છે ને એ જ પોઝિશનમાં આપણે છીએ, બરોબર છે? કે એ સાદરું લઈને આમ બેસી રહ્યો હે પણ કોઈને એમ નહીં થતું એટલે બેટા માર ઘેર જઈને તને ખવડાવું છે. હા, એ ભિખારીનું છોકરું કે ભીખ માગીને ખાય છે ને એ છોકરું ખરું ને તે બસ સ્ટેન્ડ તરફ ઓમ કરીને બેસી રહ્યો હે, પણ કોઈને એમ ઇન્ટરેસ્ટ જ નહીં. અને યાર આપણે પણ દીકરી છે, આપણે પણ છોકરું છે. હું એ પરિસ્થિતિમાં આવ્યો છું ને, હું કોઈ બીને જોઉં, કોઈ બીને ભલે હું બાઇક લઈને નહીં કરતો હોય ને તો ખાવાનું ના ખાય, ભલે એને નાટક જ ચમ નહીં કરતો ભીખ માગવાનું, પણ હું મારાથી બનતી સહાય ટોટલી કરી દઉં છું, કારણ કે હું એ પરિસ્થિતિમાં આવેલો છું. દસ રૂપિયાનું મહત્વ મને ખબર છે, પાંચ રૂપિયાનું પાર્લેજીનું મહત્વ અડતાલીસ કલાક કંપનીની અંદર કાઢવા. મારો વિડીયો પણ છે, એવું નહીં, મારો વિડીયો પણ છે એજીએલ કંપનીની અંદર હું કામ કરતો, એનો વિડીયો પણ છે કે હું કેવી રીતના ભરતો હતો એમ હું તમને બતાવે કે હું આ રીતના કામ કરતો હતો એમ, સમજે? કોઈ જે ખેતરનું કામ નહીં મેલ્યું. બસ હું તો એમ કહું છું કે આ ચેનલ જે આ લોકો યુટ્યુબની ચેનલ પ્રત્યે માધ્યમથી કોઈકની સ્ટોરી સંભળાવું છું ને, તો આજે જે મારું હતું ને મારે કેવું કેવું પણ કોને કેવું, આ પ્લેટફોર્મ મળ્યું કે જેને મારી કહાની હોભળી એમ, કે મારું મહત્વ આલ્યું એમ કે વિજયભાઈ તમારી પાછલી જિંદગી શું હતી એ આ લોકો ગુસ્ટોક વાળાએ સમજ્યા મને એમ. બાકી કોઈને ખબર નહીં કે વિજયભાઈ હું હતા એમ, સમજ્યા? તો હું એમનો ખૂબ દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું કે તમે મને એ લાયક સમજ્યું અને મારું ઇન્ટરવ્યુ લીધું. અને વાત કરું પેજની તો બહુ સારો સપોર્ટ છે અને આવો સપોર્ટ તમે હાલતા રહેજો અને ખૂબ ખૂબ આભાર, તમે મને આટલા સુધી પહોંચાડ્યો અને આવો સપોર્ટ હજુ કહું છું કે મારાથી કોઈ ભૂલ ચૂક થઈ ગઈ હોય તો માફ કરી દેજો, પણ મને સપોર્ટ કરતા રહેજો. ઓકે, તો જો મેં મારી સ્ટોરી તો કહી દીધી. તમે પણ કોઈ સિંગર હોય કે એક્ટર હોય કે વગેરે નાટક ફિલ્મ હોય, કોઈ પણ ફિલ્મ હોય અને તમારી સ્ટોરી કહેવા માગતા હોય, તમને કોઈ એવું પ્લેટફોર્મ ના મળતું હોય તો આ ગુડ ટોક વાળાનો તમે કોન્ટેક્ટ કરો. નીચે નંબર લખેલો જ છે. બહુ સારું તમારા જોડે આવી અને તમારી કહાણી સાંભળશે અને પબ્લિક સુધી પહોંચાડશે. જય માતાજી, ખૂબ ખૂબ આભાર તમારો.